શું ફ્રેન્ડ્સ, ઘરમાં ગંજી ફાટી જાય ને તમે તેનું પોતું કરી નાખો છો? તો હવે પોતું કરતા પહેલાં ફ્રેન્ડ્સ તમે આ વિડીયો જરૂરથી જોઈ લેજો. આ વિડીયો જોઈ લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થવાની છે. ઘરમાં ઘણી વખત ગંજી ફાટી જાય છે અને ઘરના લોકો પહેરે જ રાખે છે. તો હવે જ્યારે પણ ગંજી ફાટી જાય ને ત્યારે તમારે તેનો આ રીયુઝ કરી લેવાનો છે, એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. તો શું કરવાનું છે, ગંજીને આ રીતે આપણે કટ કરી લેવાનો છે. ઉપરનો ભાગ છે આપણે તે બધો જવા દેવાનો છે. આ રીતે આપણે તેને કટ કરી લેશું. તમે જોઈ શકો છો જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે સ્ટેપ ફોલો કરજો એટલે પરફેક્ટ બજારમાંથી વસ્તુ લઈ આવીએ તેવી વસ્તુ બનીને રેડી થશે. તો હવે જ્યારે ગંજી ફાટી જાય ને ત્યારે તમારે ગંજી ભેગા કરવાના. પછી 2થી 3 ગંજી ભેગા થઈ જાય ને એટલે તમારે આ વિડીયો જરૂરથી જોઈ લેવાનો અને આ વસ્તુ બનાવી લેવાની. હવે આ ઉપરનો ભાગ છે તેને આપણે ફેંકવાનો નથી, તેનો પણ આપણે રીયુઝ કરી લેશું આગળ. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે જ્યાં આપણે ગંજી કટ કરેલું છે ને ત્યાંથી ફરી આપણે કાતર લઈ લેવાની છે અને કાતરથી આ રીતે નાની નાની પાતળી પાતળી પટ્ટીઓ કટ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમારે પટ્ટી કટ કરવાની છે, પણ ઉપરની સાઈડ થોડી પટ્ટી આપણે છોડી દેવાની છે, ત્યાં કટ નથી કરવાનું. તો આ રીતે આપણે 2-2 ઇંચ જેટલું છોડી દઈશું. તમે જોઈ શકો છો. આમાંથી ફ્રેન્ડ્સ ખૂબ જ સુંદરની વસ્તુ બનીને રેડી થવાની છે. આપણે નાની નાની વસ્તુઓ જાતે બનાવીને ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ વિડીયો જોઈ લેજો. તો મારા વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડા પણ યુઝફુલ લાગતા હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી જે લેડીઝ પોતું કરી નાખે છે ને તેના કરતાં આ ગંજીનો રીયુઝ કરી લે અને ફાટેલા ગંજીમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ બનાવી શકે અને પૈસાની બચત કરી શકે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ વિડીયો જોજો અને તમે ફાટી ગયેલા ગંજીનો શું રીયુઝ કરો છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કયા શહેર કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો અને આગળ તમે કંઈ સજેશન દેવા માગો છો તો તે પણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે આખા ગંજીમાં કટિંગ લગાવી દીધું છે અને ઉપરનો આપણે થોડો એવો પટ્ટો છોડેલો છે આ રીતે તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, આપણે જે પટ્ટીઓ કટ કરેલી છે ને તેને આ રીતે ખેંચવાની છે, એટલે ખૂબ જ સરસ એવી દોરી જેવો શેપ આવી જશે. આપણે જેવી દોરી ખેંચશું ને એટલે તમે જોઈ શકો છો આ રીતે આપણે દોરીઓ ખેંચવાની છે. તો તમારી પાસે જેટલા ગંજી હોય ને એમાંથી તમે આ વસ્તુ તૈયાર કરી શકો છો. મિનિમમ 2 ગંજી તો જોશે જ. તો આ રીતે આપણે બીજા ગંજીને પણ સરસ કટ કરી લીધું છે અને આ રીતે લાંબી સ્ટ્રીપ પણ તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બે ગંજીને આપણે સરસ જોઈન્ટ કરી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક લાકડી લઈ લેવાની અથવા મોપ હોય તેની સ્ટેન્ડ હોય તે પણ ચાલે, અથવા નકામો પાઇપ હોય તો તેનો ઉપયોગ પણ ફ્રેન્ડ્સ તમે અહીંયા કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બંને ગંજીની પટ્ટીઓને સરસ ખેંચી લીધી છે આ રીતે. હવે ગંજીના ઉપરનો ભાગ જે આપણે કટ કરેલો છે ને તેમાંથી આપણે પાતળી એવી પટ્ટી કટ કરી લેવાની છે.
તો અહીંયા આપણે એક લાકડી લઈ લીધી છે, મોપની જ લાકડી છે. આ રીતે હવે તેમાં સરસ વીંટતું જવાનું છે. તમે જોઈ શકો છો કઠણ વીંટવાનું છે. સરસ આ રીતે ચલાવતા જવાનું અને વીંટી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો આ સ્ટેપ તમારે ફોલો કરવાનો છે. આ રીતે સરસ થઈ જાય ને પછી હવે જે ગંજીનો ઉપરનો ભાગ હતો ને તેમાંથી આપણે જે દોરી કટ કરેલી છે ને તે અહીંયા સરસ બાંધી દેવાની છે. સરસ મજબૂત બાંધવાનું છે એટલે અહીંથી છૂટે નહીં, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે ઉપર દોરી સરસ બાંધી દીધી છે, તમે જોઈ શકો છો. તો જેવું બજારમાંથી મોપ લઈ આવીએ છીએ ને ફ્રેન્ડ્સ, તેવું મોપ બનીને રેડી થઈ ગયું છે. બજારમાંથી લઈ આવીએ તો 100 રૂપિયાનું મળે છે, પણ તમે તેને ફાટેલા ગંજીમાંથી બનાવી લીધું છે. તો તમે જોઈ શકો છો ઘણી વખત આપણા ઘરમાં મોટા વડીલો હોય કે બહેનોને કમરનો દુખાવો હોય ત્યારે તે વળીને પોતું નથી કરી શકતા. તો આ પોતું બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે બજારમાંથી પણ ખરીદવાની જરૂર નહીં પડે. ઘણી વખત વારંવાર પોતું ખરાબ થઈ જાય છે અને આપણે તેને બજારમાંથી ખરીદીએ છીએ. તો ખરીદવા કરતાં ફ્રેન્ડ્સ તમે ઘરે જ પોતું બનાવીને રેડી કરી શકો છો. ખૂબ જ સરસ મજબૂત એવું પોતું બનીને રેડી થાય છે. ઘણી વખત ઘરમાં આ રીતે થોડી થોડી વસ્તુ ઢોળાઈ જાય ને ત્યારે વાંકા વળીને આપણે પોતું નથી કરી શકતા, તો ત્યારે તમને આ પોતું ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો વિડીયો સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર.